સીડ ક્રાંતિની જરૂર છે ને, સીડ ક્રાંતિ, બીજ ક્રાંતિ,
જ રહેવાનું છે. શેની? સીડ ક્રાંતિની. હા, ઓબ્વિયસલી બીજ ક્રાંતિ. હા, સમજી ગઈ, જરૂર જ છે, આપણી પાસે રસ્તો જ નથી બીજો.
હરિયાળી ક્રાંતિ આપણી વખત થઈ, એમાં નવી નવી જાતો આવી. મને ખબર છે ઓગણીસો બોતેરમાં કેવી રીતે જાતો પસંદ અંદર મહેનત કરીને કરતા હતા અમે, રોગિંગ એવી રીતે.
હા હા, હરિત ક્રાંતિ વખતે ખાસી આવે. હા. હમ તમે ખેતીવાડીમાં હતા ને?
હમ આ કપાસ અત્યારે આવ્યા, બીજી કપાસ બધું અમેરિકન.
હમ. એ કાકા, તમે નોકરી છોડી કે રિટાયર થયા?
હું રિટાયર થયો, શાંતિથી રિટાયર થયો. મને નોકરી ગમતી, મને મારો સ્ટાફ ગમતો.
ઓકે ઓકે. હા હા. છેલ્લે નોકરી ક્યાં હતી?
લેબોરેટરીમાં, બાયો કંટ્રોલમાં,
ના ના ના, એવું નહીં, કયા શહેરમાં?
ગાંધીનગરમાં,
અચ્છા, ગાંધીનગરમાં જ. ઓકે. હમ હમ.
પહેલાં અમદાવાદ હતી.
અચ્છા, okay.
Seed certification agency Gujarat બીજ પ્રમાણે ગામડે ગામડે બીજ જોવા જવું પડે, રોગિંગ કરવું પડે, એનું પ્લાન્ટેશન જોવું પડે, ખેતર ખેડૂત ખેડૂતના ઘેર જવું પડે.
હમ.
એટલે મને આ સીડની ખબર છે.